નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલ જુના નવા ઇંદરવામાં બેની વચ્ચે કેનાલ પાસે દારૂનું પુષ્કળ પ્રમાણમાં વેચાણ, જેને લઈને સરપંચ નૈનાબેન ભૂપતજીને સરપંચ બાજુબેન દ્વારા આવેદનપત્ર તૈયાર કરીને જૂના નવા ઇંદરવાના લોકો ભાભર પોલીસ સ્ટેશનમાં દારૂના વેચાણ તથા દારૂની ભટ્ટીઓ બંધ કરાવવા માટે ભાભર પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું. સાથે ભાભર મામલતદાર કચેરીએ પણ આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સરપંચ નૈનાબેન દ્વારા લેટર આપવામાં આવ્યો. જેમાં ઉલ્લેખનીય વાત એ છે કે એના પહેલાં પણ અમે દરેક જગ્યાએ આવેદનપત્ર આપવા છતાં કોઈ પણ જાતની બીક ન હોવાથી જે સામેથી કહે છે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, અમારો ધંધો બંધ નહીં થાય. જેને લઈને નવા જૂના ઇંદરવાના લોકો આ દારૂના ધંધા તેમજ ભઠ્ઠીઓ બંધ નહીં થાય તો કેટલા ઘર બરબાદ થઈ જાય, જે ત્રાહિમામ પોકારી ગયા છે. જ્યાં ગરીબ લોકોની ગૃહિણીને રોજિંદા કમાણીથી ઘર ચલાવે છે, પણ કમાવનાર વ્યક્તિ સવારે કમાણી કરીને સાંજે દારૂ પીવે છે, જેને લઈને ઘર ચલાવવા માટે પારાવાર ગૃહિણીને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ને ત્યાં ઇંગ્લિશ દારૂ પણ વેચાય છે, જે સવારે કમાણી કરીને સાંજે દારૂ પી કમાણી બધી દારૂમાં વેડફી નાખે છે, જે ઘરની સ્ત્રીઓને ઘરના ચૂલા ઘર ચલાવવાના ફાંફા પડે છે. જૂના ઇંદરવાના સરપંચ બાજુબેનને નવા ઇંદરવાના સરપંચ નૈનાબેન દ્વારા જાણકારી કે ભાભર પોલીસે કે મામલતદાર દ્વારા કડકમાં કડક કાર્યવાહીની માંગ. જો કડક કાર્યવાહી નહીં થાય તો કેટલા ઘર બરબાદ થઈ શકે છે કે ટકી સ્ત્રીઓ કેટલી સ્ત્રીઓ વિધવા થઈ શકે છે. માટે અમારી ગરીબ વસ્તીની બહેનો ભાભર પોલીસ સ્ટેશને મામલતદાર કચેરી પાસે આવા દારૂને ભટ્ટીઓ બંધ કરાવીને તમારી બહેનો છીએ જેમ સમજીને રક્ષા કરો જેવી માંગ કરવામાં આવી છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.
Rathod Bhupatji Umaji, Indarva નવાના સરપંચ શ્રી નૈનાબેન ભૂપતજીના હસબન્ડ છું. બરાબર. આજે ભાભર ખાતે પોલીસ સ્ટેશનમાં અને ભાભર મામલતદારમાં આવેદનપત્ર અમે ગ્રામજનોએ સૌ સાથે મળીને અમે આવેદનપત્ર આપ્યું છે. અમારે ઇંદરવા નવા અને જૂના વચ્ચે દારૂનું ખૂબ વેચાણ થાય છે અને ગરીબ માણસો ખૂબ મજૂરી કરીને આવે છે, રાતે ખાવાના ફાફા પડે છે. જેટલા હોય એટલા ખિસ્સામાં જેટલું કમાઈને આવે ને બધુંય વાપરીને પીને આવતા રહે છે અને ઘરમાં ધમાલ થાય છે. એટલે અમે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી કરીએ છીએ કે નવા ઇંદરવા અને જૂના ઇંદરવા વચ્ચે જે દારૂનું વેચાણ થાય છે એ દેશી દારૂની ભઠ્ઠીઓ અને તમામ ઇંગ્લિશ દારૂની વેચાણ થાય છે એ બંધ કરાવે. અને આ આવેદનપત્ર આપવાથી જો કાંઈ નિરાકરણ નહીં આવે તો અમે આગળ પગલાં ભરીશું.